હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના કોસમડી ગામે રહેતા ઈસમની પત્નીએ ખોટા દસ્તાવેજો બનાવીને પ્રેમી સાથે લગ્ન કરી લેવાની ફરિયાદમાં બે આરોપીને જીઆઈડીસી પોલીસે રાજસ્થાનથી ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર મૂળ આસામના જોહરતના રહેવાસી શ્યામ સુંદર રામકુમાર અગ્રવાલ અંકલેશ્વરના કોસંબડી ગામ સ્થિત અંબે ગ્રીન સિટીના મકાન નંબર બી એકસો ચોવીસમાં રહે છે અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમના પત્ની અંજુ શ્યામસુંદર અગ્રવાલે રાજસ્થાનના જયપુર ખાતે રહેતા હેમરાજ હનુમાન બેરવા સાથે પ્રથમ સોશિયલ સાઇટ પર પરિચય થયો હતો અને નિયમિત સંપર્કના પગલે બેવ વચ્ચે પ્રણય પાંગર્યો હતો. હેમરાજે અંજુને પ્રેમજાળમાં ફસાવી લગ્ન કરવાનું જણાવતા પ્રેમમાં અંધ અંજુ અવારનવાર ખોટું બોલીને તેને મળવા જયપુર પણ પહોંચી હતી. વર્ષ બે હજાર સત્તરથી તારીખ ચૌદ પાંચ બે હજાર અઢાર દરમિયાન કોઈપણ સમયે અંજુ અને હેમરાજે શ્યામસુંદર અગ્રવાલને અંધારામાં રાખી કાવતરું રચીને પાંચસો રૂપિયાના સ્ટેમ્પ પેપર પર ડિસ્ક્રિપ્શનમાં અંજુએ ડિવોર્સી લખીને પાછળના ભાગે સદંતર ખોટી વિગતો દર્શાવી હતી. એટલું જ નહીં, પરંતુ કોઈ સ્ટેમ્પ વેન્ડરના એટેસ્ટેડ અને ગોળ સિક્કા મારેલા પેપર્સ મેળવી એને પોતાના પતિ શ્યામ સુંદરનો ખોટી ડિવોર્સ did બનાવી હતી. આ ખોટા દસ્તાવેજોના આધારે અંજુએ હેમરાજ સાથે લગ્ન કરી લીધા હતા અને બંને જયપુર ખાતે રહેતા હતા. બનાવ અંગે શ્યામ સુંદર અગ્રવાલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે સઘન શોધખોળ આરંભીને આરોપી અંજુ તથા હેમરાજને જયપુર ખાતે અગ્રવાલ ફાર્મમાંથી ઝડપી પાડ્યા હતા. જીઆઈડીસી પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અત્રે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ડિસેમ્બર મહિનામાં ફરિયાદી શ્રી શ્યામસુંદર અગ્રવાલે એક ફરિયાદ આપેલી, જેમાં તેમની પત્ની જયપુરના હેમરાજ બેરવા નામના ઈસમ સાથે બોગસ ડોક્યુમેન્ટ્સ બનાવી લગ્ન કરી અને રહેતી હતી અને તેણે પોતાના ઘરમાંથી અલગ અલગ પ્રકારના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ હતા તે બોગસ બનાવી અને ત્યાં રજૂ કરી અને તે અહીંથી ચાલી ગયેલી હતી. જે સંબંધની ફરિયાદ અત્રેના પોલીસ સ્ટેશને નોંધાયેલી, જેની તપાસ અહીંના પોલીસ સ્ટેશનમાં ચાલતી હતી. જે સંદર્ભે તપાસમાં આ બંને ઈસમો અંજુ અગ્રવાલ અને જે જેમની સાથે રહેતી હતી હેમરાજ બેરવા, બંનેને પોલીસ અત્રે પૂછપરછ માટે લઈ આવેલી છે, જેમની ધરપકડ પણ કરવામાં આવી છે અને આજ રોજ એમને કોર્ટમાં રજૂ કરી અને વધુ રિમાન્ડ માગી અને પૂછપરછ કરવામાં આવશે.